પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે પ્રભુના લાડકવાયા આ પુસ્તકનો આપણે પરિચય મેળવશું અને તેના સર્જક છે ગુણવંત શાહ. આ પુસ્તકની અંદર 28 પ્રકરણો છે અને બધા જ પ્રકરણોમાં વાચકને પ્રેરણા મળી રહે છે. એમાં આપણે જોઈએ તો પ્રથમ પ્રકરણ જ છે પ્રભુના લાડકવાયા માં માનવતાની વાત છે. તો રામ રાખે અને કોણ ચાખે, આ પ્રકરણમાં પ્રભુ પ્રત્યેની જે શ્રદ્ધા છે તેની વાત છે. અને પ્રાણીઓ પ્રભુના પ્યારા માં જે મૂંગા પ્રાણીઓ પોતાના માલિક માટે થઈ કઈ રીતે વફાદારી અને નિષ્ઠાની જે કંઈ વાત છે કે મૂંગા પ્રાણીઓ પણ નિષ્ઠા રાખી શકે છે એની વાત છે. અને NRI ભીના ભીના આ પ્રકરણમાં પોતાના દેશમાંથી વતનથી વિદેશમાં કમાવા અર્થે જાય છે અને ત્યાં ખૂબ પૈસા કમાયા પછી પોતાની દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવનાની જે સેવાયજ્ઞની જે કંઈ વાત છે એ વાત છે. અને ત્યારબાદ પ્રકરણો 25થી 28માં બધા જ પ્રકરણોમાં સ્વાસ્થ્યની વાત છે. આમ જોઈએ તો આ પુસ્તકમાં ઘણા બધા વિષયો પર ખૂબ સરસ રીતે લખાણ અથવા લેખ તૈયાર થયા છે અને વાચકોને આ વાંચવા ખૂબ ગમશે. મને લાગે છે આ એક અદ્ભુત પુસ્તક જે આપણે વાચકો માટે ખૂબ જ ઉપયોગી નીવડે એવું છે. છતાં પણ લેખકે એક આપણે મીઠી ટકોર કરી છે કે જેના પુસ્તકની પાછળના બેક સાઈડ આપણે જોઈએ તો લખ્યું છે કે આ પુસ્તક વાંચ્યા પછી પણ કોઈ માણસ જેવો છે તેવો ને તેવો રહે તો આ વાંક કોનો? તો આ વાંક લેખકનો છે એવું કહ્યું છે ગુણવંત શાહે. એટલે ફરી વખત આ પુસ્તક એક બેઠકે પૂર્ણ થાય એવું ઉત્તમ કોટીનું પુસ્તક છે. આભાર.